હાલો, સવાર સવારમાં પલક થઈ ગઈ છે તૈયાર. એને આજ જવાનું હતું સ્કૂલે, ગરબાનું ફંક્શન હતું, તો ગરબા ગાવા માટે જવાનું હતું. તો પલક થઈ ગઈ તૈયાર અને ચણિયા ચોળી તો કાલે લીધી અને પણ હારે હારે બેરિંગવાળા દાંડિયા પણ લઈ લીધા છે કે મમ્મી, મારે આ ફરેવા દાંડિયા લેવા છે. તો તમે જુઓ, એને ફરેવા દાંડિયા પણ લઈ લીધા. તો ચાલો, એ તો ગઈ સ્કૂલે, પણ મારે બનાવવાનું હતું બટેકાનું શાક. બટેકાનું શાક બનાવીને જમીને પાછા ગયા ચણિયા ચોળી લેવા માટે, કેમ કે રાતે પણ જવાનું હતું ગરબા ગાવા માટે. તો પલક કે મમ્મી, મારે કેળિયું લેવું છે. તો એના માટે કેળી જોતી હતી, પણ પલકે પસંદ કર્યું એના માટે પિંક કલરનું. પણ મને એવું લાગ્યું કે તને નહીં સારું લાગે, એટલે પલક કે સારું હાલ મમ્મી, મેં સવારે પહેરી એ જ ચણિયાચોળી પહેરી લઈશ, આ મારે નથી લેવું. તો એને ન લીધું અને સાંજ પડી અને તૈયાર થઈ ગઈ. પલક તો આજે પાર્લરમાં તૈયાર થવા માટે ગઈ હતી, એને તો બહુ ઉત્સાહ હતો ગરબા ગાવા જવાનો. તો ચાલો, ફાઇનલી અમે પહોંચી ગયા ગરબા ગાવા માટે અને અંદર જવાનું મળી ગયું, કેમ કે ટિકિટ વગર જવાનું હતું એટલે થોડીક રાહ જોવી પડે એવું હતું. તો ચાલો, ફાઇનલી અંદર પણ પહોંચી ગયા અને જો કેટલા બધા માણસો છે. તો તમે જુઓ, હજી તો અમે બધા જોવી છીએ કેટલું પબ્લિક છે અને કેટલા માણસો આવે છે, તે જ બધું જોવાનું હતું, તે બધું જોતા હતા, તો જોઈ લીધું. અને પલકને તો બસ એક જ તે ફરર ફૂદડી લે ફરી લો ફૂદડી. તો જો પલક ફૂદડી ફરવા લાગી છે, એના માસી ફૂદડી ફરે છે એટલે હારે હારે એ પણ ફૂદડી ફરે છે. તો ચાલો, ફાઇનલી ગાવા માટે ત્રણેય ગાવા માંડ્યા છે. અને પણ મેં કીધું મારો વિડીયો બનાવો, તો એ કે ના, તું અમારો વિડીયો બનાવ. તો ચાલો, બે પલક એમનો વિડીયો બનાવી નાખ્યો. તો ત્રણેય જણા ગાય છે, પલક અને એનો ભાઈ અને એના ભાઈનો ફ્રેન્ડ છે. તો ચાલો, પલકને જો ગાતા તો બધું સરસ રીતે આવડે છે, મેં એને કંઈ શીખડાવ્યું જ નથી, પણ પલકને બહુ મસ્ત ગાતા આવડે છે, મારી કરતાં સારું આવડે છે. પણ ભૂખ પણ એને બહુ લાગી જાય. તો તમે જુઓ, સમોસા અને ચિપ્સ ને બધું છે, પણ આને ટોકન લઈને આવવાનું, ટોકન લઈને. તો જો નાના છોકરા હોય ને એટલે જો તો આવું હિંચકા ને ચકડોળ ને એવું બધું હોય જ તે. તો ચાલો, જો તો બધા છોકરાઓને મજા આવી જાય. અને ચાલો, જો પલક ચિપ્સ ખાવા માંડી, પલકને બહુ ભૂખ લાગે જો. તો એના પપ્પા લેવા આવ્યા ને ઘરે જવાનું હતું, તો કે હવે મારે કોણ ખાવો છે. તો પલકને તો કાંઈ પણ વસ્તુ આવે અને બાકી રહે જ નહીં ખાવા માટે. તો ચાલો, મળીએ બીજા વિડીયોમાં. તો આવ.